પ્રકરણ ચાર, સ્વર્ગદૂતોના વિષયમાં. કેટલાક ચર્ચ કહે છે કે સ્વર્ગદૂત પવિત્ર આત્માની જેમ કાર્ય કરે છે, પરંતુ બાઇબલની છાસઠ પુસ્તકોમાં કોઈ એવું વચન નથી કે જે કહે છે કે સ્વર્ગદૂત પવિત્ર આત્મા છે કે સ્વર્ગદૂત પવિત્ર આત્માની જેમ કાર્ય કરે છે. પ્રેરિત પાઉલે લખ્યું છે, હિબ્રુઓને પત્ર અધ્યાય એક વચન ચૌદ, શું તેઓ સર્વ સેવા કરનારા આત્મા નથી? તેઓને તારણનો વારસો પામનારાઓની સેવા કરવા સારું બહાર મોકલી દેવામાં આવ્યા નથી? બાઇબલમાં આપણે જોઈ શકીએ છીએ કે સ્વર્ગદૂત બહુવચનમાં બતાવવામાં આવ્યા છે, પરંતુ પવિત્ર આત્માનું વર્ણન હંમેશા એક વચનના રૂપમાં કરવામાં આવે છે, જેમ કે લખ્યું છે એક કરિંથીઓ અધ્યાય બાર વચન તેર, આપણે સર્વ એક આત્માથી બાપ્તિસ્મા પામીને એક શરીરરૂપ બન્યા અને આપણ સર્વને એક આત્માનું પાન કરાવવામાં આવ્યું છે. આ રીતે સ્વર્ગદૂત અનેક છે, પરંતુ પવિત્ર આત્મા ફક્ત એક છે. સ્વર્ગદૂત પરમેશ્વરના વિરોધમાં વિદ્રોહ કરી શકે છે અને નરકમાં નાખી દેવામાં આવી શકે છે. ઉદ્ધાર પામનારા સ્વર્ગદૂતોનો ન્યાય કરી શકે છે. કંઈક અભિલેખ છે કે સ્વર્ગદૂતોનો ન્યાય કરવામાં આવશે, પરંતુ ક્યાંય પણ એવું અભિલેખ નથી કે પવિત્ર આત્માનો ન્યાય કરવામાં આવશે. બાઇબલ કહે છે કે પવિત્ર આત્મા બધી વાતો, જો કે પરમેશ્વરની ગાઢ વાતોને પણ તપાસે છે, પરંતુ સ્વર્ગદૂત પરમેશ્વરના રહસ્યમય પ્રબંધને નથી જાણતા, જેમ કે લખેલું છે એક પિતર અધ્યાય એક વચન બાર, તે બાબતોના સમાચાર આકાશમાંથી મોકલેલા પવિત્ર આત્માની સહાયથી જેઓએ તમને સુવાર્તા પ્રગટ કરી તેઓની મારફતે તમને હમણાં જણાવવામાં આવ્યા તે બાબતોની નિરીક્ષા કરવાની ઈચ્છા દૂતો પણ રાખે છે. બાઇબલ કહે છે કે સ્વર્ગદૂત પણ પવિત્ર આત્મા દ્વારા પ્રચારિત કરવામાં આવેલી સુવાર્તાને જોવાની ઘણી ઈચ્છા કરે છે. આ રીતે મૂળ રૂપથી પવિત્ર આત્મા અને સ્વર્ગદૂતોની વચ્ચે ઘણું અંતર છે. બાઇબલ યહોવાના દૂત કે સ્વર્ગના સૈનિક કે પરમેશ્વરના પુત્રના રૂપમાં સ્વર્ગદૂતનું વર્ણન કરે છે, પરંતુ ક્યારેક ક્યારેક લોકો યહોવાના દૂતને ભૂલથી યહોવા સમજે છે. પરંતુ યહોવાનો દૂત યહોવામાં નથી બદલી શકતા. તે યહોવાના દૂતને એટલા માટે યહોવા સમજે છે કેમ કે બાઇબલના વચનોમાં આગળ પાછળ ધ્યાનપૂર્વક ન જોતા ખોટી વ્યાખ્યા કરે છે, જેમ કે લખ્યું છે ન્યાયાધીશો અધ્યાય છ વચન બાર, અને યહોવાના દૂતે તેને દર્શન દઈને કહ્યું, પરાક્રમી શૂરવીર, યહોવા તારી સાથે છે. યહોવાના દૂતે યહોવાની સાક્ષી આપી એટલે તે દૂતને યહોવા પોકારવા લાગ્યા. યહોવા હંમેશા સ્વર્ગદૂતોની સાથે ચાલે છે. તે કારણે લોકો બાઇબલ જોતા સમયે ક્યારેક ક્યારેક યહોવાના દૂતને ભૂલથી યહોવા સમજે છે. સ્વર્ગદૂત પરમેશ્વરના બનાવેલા જીવ છે. તે પરમેશ્વરના પુત્ર અને સ્વર્ગના સૈનિક વગેરે કહેવાય છે. સ્વર્ગદૂત પરમેશ્વરના દ્વારા આ સંસારમાં મોકલેલા દૂત છે. ક્યારેક ક્યારેક તે મનુષ્યોનો નાશ કરે છે, ક્યારેક ક્યારેક તે કોઈ વ્યક્તિની રક્ષા કરે છે. સ્વર્ગદૂતના વિષયમાં શિક્ષાઓ યહૂદી ધર્મથી નીકળીને નવા નિયમમાં આવીને વધારે થઈ ગઈ. બાઇબલમાં સ્વર્ગદૂતોની વિસ્તૃત વ્યાખ્યા નથી કરવામાં આવી. કેટલાક વચનો આપણને બતાવે છે કે તેઓ પ્રત્યેક વ્યક્તિની સાથે ચાલતા તેમની રક્ષા કરે છે, જેમ કે લખ્યું છે હિબ્રુઓને પત્ર અધ્યાય એક વચન ચૌદ. શું તેઓ સર્વ સેવા કરનારા આત્મા નથી? તેઓને તારણનો વારસો પામનારાઓની સેવા કરવા સારું બહાર મોકલી દેવામાં આવ્યા નથી? અને ઈસુએ કહ્યું, માતી અધ્યાય અઢાર વચન દસ, સાવધાન રહો કે આ નાનાઓમાંના એકને તમે ન વખોડો, કેમ કે હું તમને કહું છું કે આકાશમાં તેઓના દૂત મારા આકાશમાંના બાપનું મોં સદા જુએ છે. જ્યારે પિતર કેદખાનામાં રાખવામાં આવ્યો હતો, એક સ્વર્ગદૂતે પાસ્ખાના પર્વની રાત્રે તેને છોડાવી લીધો. જ્યારે સંતો એ જે માર્ગની ઓરડી પર એકત્રિત થઈને પ્રાર્થના કરી રહ્યા હતા આને સાંભળ્યું, ત્યારે તે આશ્ચર્યચકિત રહી ગયા. તેઓએ કહ્યું, તેનો સ્વર્ગદૂત હશે. સ્વર્ગદૂત ઉદ્ધાર પાનારાની સાથે હંમેશા ચાલતા તેમની રક્ષા કરે છે. જ્યારે આપણે સારા કામ કરીએ છીએ ત્યારે સ્વર્ગદૂત પરમેશ્વર અને બીજા સ્વર્ગદૂતોની સામે મોટા ગર્વની સાથે આપણી પ્રશંસા કરે છે. પરંતુ જ્યારે આપણે ખોટા કામ કરીએ છીએ ત્યારે તે ચિંતિત થઈને પરમેશ્વરને તેની ખબર આપે છે. સ્વર્ગદૂત હંમેશા આપણી પ્રાર્થનાઓ કે ખબરો લઈને પરમેશ્વરના સિંહાસનની પાસે સરળતાથી જઈ શકે છે અને ક્યારેક ક્યારેક તે આપણી સામે ઉદ્ધારનો સંદેશ લઈ આવે છે. એટલે સ્વર્ગદૂતો અને મનુષ્યોની વચ્ચે નજીકનો સંબંધ છે. જો આપણે તે સ્વર્ગદૂતો અને તે મનુષ્યોની વચ્ચે જેઓએ પાપ કર્યું સંબંધનો અભ્યાસ કરીશું, તો આપણે પરમેશ્વરના ઉદ્ધારના પ્રબંધના વિષયમાં ઊંડા રહસ્યને શોધી નીકાળીશું. મનુષ્યોની આંખોમાં સ્વર્ગદૂત અદૃશ્ય છે, પરંતુ પરમેશ્વરની આંખોમાં તેમનું એક સ્પષ્ટ રૂપ છે. એટલા માટે આત્મિક દુનિયામાં તે થોડી વારના માટે પોતાને ક્યાંય પણ સંતાડી નથી શકતા. બાઇબલ કહે છે કે સ્વર્ગદૂત આત્માઓ છે અને મનુષ્યમાં ફૂકેલો જીવનનો શ્વાસ પણ આત્મા કહેવામાં આવે છે. ઈસુએ કહ્યું કે પુનરુત્થાન થવા પર સ્વર્ગમાં આપણે સ્વર્ગદૂતોના જેવા થઈશું. ત્યારે શું મનુષ્ય પહેલા હોય છે અને પછીથી તે સ્વર્ગદૂત બને છે, કે શું સ્વર્ગદૂત પાપ કરીને આ પાપમય સંસારમાં મનુષ્યના રૂપમાં પેદા થાય છે અને પછી ખ્રિસ્તના અનુગ્રહના દ્વારા ફરીથી સ્વર્ગદૂત બને છે અને પોતાના નિજ ઘરે જતો રહે છે? આપણે આ પ્રશ્નનો નિશ્ચિત જવાબ શોધવો જોઈએ.